બોટાદ જીલ્લાના રાણપુરમાં તંત્રની ઘોર બેદરકારી કે પછી તંત્રની નિષ્ફળતા. રાણપુર શહેરના 30,000 લોકોના જીવ અને આરોગ્ય સાથે થઈ રહ્યા છે ખુલ્લેઆમ ચેડા. રાણપુર શહેરમાં અણિયાળી રોડ ઉપર આવેલ તળાવ પાસે ગ્રામ પંચાયત અને ગામલોકો દ્વારા નાખવામાં આવતો કચરો સળગાવવામાં આવે છે, જેના ધુમાડા આખા ગામમાં ફેલાય છે, જે ધુમાડો લોકોના શરીરમાં પ્રવેશે છે, જેથી લોકોને શ્વાસ લેવામાં પડી રહી છે ભારે તકલીફ. હાલ સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત અને સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્વચ્છ ગુજરાત અંતર્ગત રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા અનેક કાર્યક્રમો કરી લોક જાગૃતિ લાવી રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવી રહ્યા છે અને પ્રદૂષણ મુક્ત ભારત અને પ્રદૂષણ મુક્ત ગુજરાત બને અને પ્રદૂષણ મુક્ત ગામ બને તે માટે સરકાર અથાગ પ્રયત્નો કરી રહી છે. કરોડો રૂપિયા તેની પાછળ ખર્ચી રહી છે. તેમ છતાં બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં, રાણપુર શહેર તાલુકા કક્ષાનું શહેર છે, આશરે 30,000 જેટલી વસ્તી ધરાવતું ગામ છે, ગ્રામ પંચાયતનું શાસન છે. છેલ્લા કેટલાય સમયથી રાણપુર શહેરમાં અણિયાળી રોડ ઉપર આવેલ તળાવમાં ગ્રામ પંચાયતનો કચરો અને ગામનો કચરો ત્યાં ઠાલવવામાં આવે છે. આ કચરો કેટલાક સમયથી સાંજના સમયે સળગાવવામાં આવે છે અને આ કચરો સળગાવવામાં આવે એટલે તેના ધુમાડા આખા ગામમાં ફેલાય છે. લોકો આંખ ઉઘાડીને જોઈ શકતા નથી, લોકો પૂરતો શ્વાસ નથી લઈ શકતા તેવા ધુમાડાના ગોટેગોટા ગામમાં ફેલાય છે અને લોકોના આરોગ્ય અને જીવ સાથે ખુલ્લા ચેડા થઈ રહ્યા છે. આ કચરો કોણ સળગાવી રહ્યું છે? આ કચરો શા માટે સળગાવવામાં આવી રહ્યો છે? શું કચરો જે સળગાવવામાં આવી રહ્યો છે તેમને ખબર નહીં હોય કે આ કચરો સળગાવવાથી જે તેમાંથી ધુમાડા નીકળે છે તે લોકોના આયુષ્ય ઓછા કરે છે, લોકોના આરોગ્યને ગંભીર ખતરો ઊભો થાય છે? કોણ સળગાવે છે આ ભયંકર દુર્ગંધ મારતા ઉકરડા અને કચરાનો ઢગલાઓ? તંત્રને અનેકવાર કહેવામાં આવ્યું છે, ગ્રામ પંચાયતના સરપંચને અનેકવાર રૂબરૂમાં અને ટેલિફોનિક કહેવામાં આવ્યું છે, તેમ છતાં પણ આજ દિન સુધી તંત્રને કોઈ જાણ નથી કે શું? ડોટ આંખ આડા કાન કરી દીધા હોય તેવું લાગી રહ્યું છે અને તંત્રના આંખે અને કાને જાણે અલી ગઢી તાળા મારી દીધા હોય તેવી પરિસ્થિતિ રાણપુરની ઊભી થઈ છે. દરરોજ સાંજ પડે, અંધારું થાય એટલે તળાવમાં જે દુર્ગંધ મારતો ગામનો ભેગો કરેલો કચરો હોય તે સળગે અને સળગે એટલે એના ધુમાડા આખા ગામમાં ફેલાય છે. જ્યારે જ્યારે કચરો સળગાવે અને ધુમાડા ફેલાય એટલે લોકોને રીતસર આંખોમાં બળતરા ઉપડે છે, શ્વાસ લેવાની તકલીફ પડે છે. સ્થાનિક તંત્રને વારંવાર કહેવામાં આવ્યું છે, તેમ છતાં પણ આ બાબતે પગલાં નથી લીધા, જાગૃત નથી થયા. શું તંત્ર 30,000 લોકોના આરોગ્યને ખતરો છે? 30,000 લોકોના આરોગ્યને નુકસાન થાય તેવું સ્થાનિક તંત્ર ઈચ્છી રહ્યું છે કે શું? ડોટ કેમ તંત્ર પગલાં નથી ભરતું? સાંજ પડે નીકળતા ધુમાડાના ગોટા તંત્રને કેમ નથી દેખાતા? જો આગામી સમયમાં અણિયાળી રોડ ઉપરના જે તળાવના કાંઠે કચરાના ઢગલાઓ સળગાવાના બંધ કરવામાં નહીં આવે તો રાણપુર શહેરના 30,000 લોકોના આરોગ્યને લઈને સૌથી મોટો ખતરો ઊભો થશે.
ન છૂટકે ગામના 30,000 લોકોને મોતના મુખમાં વહેલું જવું પડશે, કારણ કે આ ભયંકર પ્રદૂષણનો સામનો રાણપુરના લોકો કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ પ્રદૂષણને ડામવા માટે તંત્ર કેટલી કમર કસે છે, કેવી કાર્યવાહી કરે છે, એ તો આગામી દિવસમાં જ ખબર પડશે. વિપુલ લુહાર, ન્યૂઝ 14, રાણપુર.
પરમાર ગોસુભા, સરપંચ શ્રી રાણપુર.
શું કહેશો?
અમે આ પત્રકારોએ વાત મને કરી હતી, વેપારીઓએ વાત કરી હતી, એટલે અમે એક માણસ જ બેસાડી દીધો છે. એટલે હવે આજ પછી તો કોઈ સળગાવશે જ નહીં. અમારા કોઈ માણસો નથી સળગાવતા, પણ એવું જાણવા મળ્યું છે કે કોઈ છોકરાઓ આને હળગાવે છે. એમને આજે હવે એના પર કડકમાં કડક પગલાં લેશું.
છેલ્લા કહેશો?
અમને અમારા ધ્યાન ઉપર જ્યારે જ્યારે આવ્યું 4થી 5 વખત અમે અમારું ટેન્કર લઈ અને આગ ઓલવી નાખવી છે, પણ એ કોણ સળગાવે છે એ હવે એક બે દિવસમાં એ પકડાઈ જશે, એટલે એને હળગાવા જેવું નહીં રહે. બીજું શું થાય છે કે ઉપરથી અમે ઓલવું હોય, કાલ સાંજે જ ઓલવવા માણસ મૂક્યો હતો, પાણી છાંટીને ઓલવું, પણ નીચે સળગતું હશે તો રાત્રે 10 વાગ્યા પછી તો વધારે ધુમાડો થયો. એટલે એક માણસને અહીંયા મૂકી જ દીધો છે, એટલે હવે એ પ્રશ્ન નહીં રહે.
મારું નામ રફીક ઇનુસભાઈ માકડ. પૂરમાં ગામ પાંજરાપુરની સામે જે ઉકરડો જે કરેલો છે એ ઉકરડાની અંદર અમે જ્યારે નીકળીએ ત્યારે સાંજે કોઈક ગમે દિવાળી મૂકી દે છે, એના હિસાબે ગામમાંની અંદર અને ધુમાડો ઉઠી રહ્યો છે. એના હિસાબે નીકળીએ તમને શ્વાસમાં લેવાની તકલીફ પડી રહી છે અને બીજાની એક્સિડન્ટ થવાની શક્યતા રહેતી હોય છે. એટલે અમારે ગામ પંચાયતને મારી નમ્ર વિનંતી છે કે ધરથી જે ઉકરડો જે છે ત્યાંથી કાં બીજી જગ્યાએ લેવડાવવામાં સહાયતા આપે, કાં નકર અહીંયા કોઈ જે ઉકરડામાં હરગાઈ રહ્યા છે તો એની ઉપર થોડીક સહકારી આપી અને ગામને શ્વાસ લેવામાં થોડીક તકલીફ પડે છે એની માટે ગામ પંચાયતને સાથ સહકાર આપે અમારી વિનંતી છે.
અનીશ માકડ, રાણપુર સામાજિક કાર્યકર. છેલ્લા 1-1.5 મહિનાથી અહીંયા જે પાછળ તમે જોઈ રહ્યા છો ત્યાં રાણપુર ગામનો જે કચરો છે એ કચરો નાખવામાં આવે છે. છેલ્લા 1-1.5 મહિનાથી સતત એ કચરો સાંજે 6 વાગ્યે સળગવાનો ચાલુ થાય છે, તો રાત્રે 11 વાગ્યા સુધી એક જ ધારો કચરો એટલું બધું પ્રદૂષણ ફેલાવે છે, એટલું બધું પ્રદૂષણ ફેલાવે છે કે આજે હું હોસ્પિટલ આંટો મારવા ગયા તો 8-10 દર્દીઓ મને મળ્યા કે આ પ્રદૂષણના હિસાબથી એ લોકોની તબિયત ખરાબ થઈ ગઈ છે. મેં 2-3 ફેરી વારંવાર રજૂઆત કરી છે, આજે પણ ફરીથી રજૂઆત કરી તો આજે સરપંચશ્રીએ એવું કીધું કે આજે અમે જે કચરો સળગાવી રહ્યા છે એ લોકોને ગોતી રહ્યા છીએ, કોઈ આવારા તત્વો કચરો સળગાવીને વયા જાય છે, એ અમને હજી જડતા નથી, પણ છતાં આજથી અમે એક એ જગ્યાએ વોચમેન મૂકવાના છીએ, જેથી કચરો કોણ સળગાવે છે તે આપણને ખબર પડે અને જાણમાં આવે, એવી મને સરપંચશ્રી આજે બાંયધરી આપી છે.
મનીષભાઈ, આ ધુમાડાથી કેટલા આરોગ્યને કેવું નુકસાન થાય?
આરોગ્યનું નુકસાન તો હું તમને મારો ખુદનો દાખલો આપું કે કાલે રાત્રે હું અહીંયા બજારમાં બેઠો હતો તો આખા ગામમાં તમે જાણે જોવો ને તો ધુમ્મસની ચાદર, દિલ્હીમાં કેમ પેલું 500 AQI ને 600 AQIનો જે આપણે ન્યૂઝમાં જોઈ રહ્યા છીએ, એનાથી પણ બદતર હાલત આખા રાણપુર શહેરની ઉપર જાણે ધૂળની ડમરી, પ્રદૂષણની ચાદર આખા રાણપુર ઉપર એવી ફેલાઈ ગઈ હતી કે જે પણ હાલતા ચાલતા રાણપુરના નગરજનો નીકળતા હતા એ ખાંસી ખાઈ અને મોઢે રૂમાલ ઉધરસ ખાતા હતા. અને મારી ખુદની પણ હાલત કાલ રાતથી જે મેં આ ધુમાડો મારા ગળામાં આવી ગયો છે તો હું પણ કાલનો બીમાર પડી ગયો છું. એટલી ખતરનાક આ હવાનું પ્રદૂષણ રાણપુરમાં ફેલાઈ રહ્યું છે. તંત્રની બેદરકારીમાં તો એવું છે કે આપણે જે સફાઈ જે રાણપુરમાં અત્યારે રાત્રિ ચાલુ કરી છે, એટલે સરપંચશ્રીનો જે કહેવું છે કે એ લોકોએ 2-3 વખત તપાસ કરી, એમના જે કર્મચારી છે એ લોકોએ પણ એમને ચોખ્ખી સૂચના આપી છે કે આપણા કર્મચારીએ કોઈએ કચરો સળગાવવો નહીં. પણ કાલે તપાસ કરતાં એવું માલુમ પડ્યું છે કે અહીંયા કોઈ બહારના લોકો આવીને, આવારા તત્વો કોઈ આવી અને ટીખળ કરે છે અને ગામના લોકોને નુકસાન થાય એવું કૃત્ય કરી રહ્યા છે અને સળગાવીને વયા જાય છે, એવું સરપંચશ્રી આજે મને માહિતી આપી છે.